નમસ્કાર મિત્રો મિત્રો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ સસ્પેન્સ આજે પણ યથાવત. ગેનીબેન ઠાકોર શું અંતિમ ઘડીમાં પત્તા ખોલશે? ગેનીબેન ઠાકોરે મગનું નામ મરી ન પાડ્યું, પરંતુ શા માટે? મુખ્ય વાત એ છે કે ટિકિટ કોઈને પણ મળે, ઉમેદવાર કોઈ પણ હોય, પરંતુ ખરી ચૂંટણી શું ગેનીબેન ઠાકોર લડવાના છે અથવા તો લડવાનું શરૂ કરી દીધું છે, પ્રચાર શરૂ કરી દીધું છે? આ તમામ મુદ્દે વાત આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છેલ્લા લાંબા સમયથી ચર્ચાઈ રહી છે. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા છે અને વાવ વિધાનસભા અત્યારે ખાલી છે. આવનાર સમયમાં પેટા ચૂંટણી ત્યાં યોજાશે. ડિસેમ્બર પહેલા, ડિસેમ્બર સુધીમાં યોજવી જરૂરી છે. છ મહિનાનો સમય હોય. ગેનીબેન ઠાકોરે છઠ્ઠા મહિનામાં પોતે રાજીનામું ધરી દીધું હતું, એને ત્રણ મહિનાનો સમય થઈ ચૂક્યો છે. હવે વાત એ છે કે ગેનીબેન ઠાકોરની જગ્યા કોણ લઈ શકે? ગેનીબેન ઠાકોરના આશીર્વાદ કોના પર રહેશે અથવા તો કોંગ્રેસનું મોવડી મંડળ, પ્રદેશ કોંગ્રેસ કોને ટિકિટ આપશે? આ સવાલ છે ને તેની વિશે લાંબા સમયથી ચર્ચા થતી રહી છે. એ પછી ઠાકરશીભાઈ રબારી હોય, એ પછી કેપીભાઈ ગઢવી હોય અને ગુલાબસિંહ રાજપૂત હોય, આ ત્રણેય નામ ચર્ચાતા રહ્યા છે. પરંતુ એક નામ તેમાંનું ગુલાબસિંહ રાજપૂત, થરાદથી પોતે પૂર્વ ધારાસભ્ય છે. બે હજાર બાવીસમાં શંકર ચૌધરી સામે હાર્યા, પરંતુ આ ગુલાબસિંહ રાજપૂત રેસમાં આગળ હોવાની વાત ચર્ચાઈ રહી છે. ગુલાબસિંહ રાજપૂતને લઈને પત્તા ખોલવામાં આવ્યા નથી, પરંતુ જાગીરદાર સમાજનો ગેનીબેન ઠાકોરને જીતાડવામાં અહમ ફાળો રહ્યો છે, મોટો ફાળો રહ્યો છે લોકસભા ચૂંટણીમાં પણ. અને આજ જાગીરદાર સમાજનો સત્કાર સમારોહ યોજાયો હતો. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા, તેમને આવકારવા માટે, તેમનું સન્માન કરવા માટે આ સત્કાર સમારોહ હતો. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા બાદ એક બાદ એક સમાજના લોકો સત્કાર સમારોહ યોજી રહ્યા છે, ગેનીબેન ઠાકોરનું સન્માન કરી રહ્યા છે. જાગીરદાર સમાજનો આ સત્કાર સમારોહ હતો. ગેનીબેન ઠાકોર ત્યાં હાજર હતા અને ગેનીબેન ઠાકોરની સાથે ઇન્દ્રવિજયસિંહજી ગોહિલ, કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પણ ઉપસ્થિત હતા. આ સાથે ત્યાં બનાસકાંઠા અને ત્યાંનું જિલ્લાનું સંગઠનના પદાધિકારીઓ પણ હાજર હતા. ગેનીબેન ઠાકોર બોલવા ઊભા થાય છે અને ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોઈ પણ જાતનું નિવેદન આપતા નથી, પરંતુ એક વાત તેવી કરે છે કે જેને આડકતરો ઈશારો લોકો માની રહ્યા છે અને તેની વિશે ચર્ચા થઈ રહી છે. ગેનીબેન ઠાકોરને તેમના જ કોંગ્રેસના પદાધિકારી દ્વારા એક વાત કરવામાં આવે છે અને ત્યારબાદ ગેનીબેન ઠાકોર તેનો શું જવાબ આપે છે અને તેનો અર્થ શું થઈ રહ્યો છે, શું વાત કરવામાં આવી રહી છે, એ તમામ મુદ્દે આપણે વાત કરી. પરંતુ આપે સાંભળી લો કે શું વાત કરવામાં આવી, ગેનીબેન ઠાકોરે જવાબ શું આપ્યો.
ભરતસિંહજી કહેતા હતા કે બેન, આવનાર સમયની અંદર ક્ષત્રિય સમાજને હાચવજો. તાલુકામાં નટુભા પ્રમુખ હોય, જિલ્લામાં ભરતસિંહજી વાઘેલા પ્રમુખ હોય, પ્રદેશમાં શક્તિસિંહજી ગોહિલ હોય, કાર્યકારી પ્રમુખ તરીકે ઈન્દ્રવિજયસિંહ ગોહિલ હોય, ત્યારે હવે તમારે અમારે બધાને હાચવવાના છે.
આપે સાંભળ્યું કે ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યો અને તેમને શું કહેવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજને સાચવજો, આ વાત ભરતસિંહ દ્વારા કરવામાં આવી હતી. ગેનીબેન ઠાકોરે તેનો જવાબ આપ્યો અને કહ્યું કે તમારે અમને સાચવવાના છે. પરંતુ જે વાત છે કે ક્ષત્રિય સમાજને સાચવજો, એ વાત વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને પણ લેવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે ગેનીબેન ઠાકોરને ક્ષત્રિય સમાજના મોટા હોદ્દાના લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે સાચવજો, એટલે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ટિકિટ અમારા સમાજમાંથી કોઈ એકને મળે એ બાબતે ધ્યાન રાખજો, તેવું એક એંગલ કાઢવામાં આવી રહ્યો છે, તેના વિશે ચર્ચા કરવામાં આવી રહી છે. પરંતુ સમગ્ર બાબતમાં ચર્ચા એ છે કે ગેનીબેન ઠાકોરે આ વાત કરી અને ત્યારબાદ પણ યુટર્ન લીધો હતો, મગનું નામ મરી પાડ્યું ન હતું. એમણે એ કહ્યું ન હતું કે હા, ક્ષત્રિય સમાજનું હું ધ્યાન રાખીશ. એમણે વાત ગોળ ફેરવી અને પોતાની વાતમાં કહી દીધું કે શક્તિસિંહ ગોહિલ પ્રમુખ છે કોંગ્રેસના, જિલ્લામાં પણ પદાધિકારીઓ છે, ઇન્દ્રવિજયસિંહ કાર્યકારી પ્રમુખ છે, ક્ષત્રિય છે, તો તમારે અમારું ધ્યાન રાખવાનું હોય, નહીં કે મારે તમારું. એટલે કે વાતનો પોતે યુટર્ન માર્યો અને સમગ્ર વાત ગોળ ફેરવી, પરંતુ મગનું નામ મરી ન પાડ્યું તેવું ચર્ચાઈ રહ્યું છે. એટલે કે મુખ્ય વાત એ છે કે ગેનીબેન ઠાકોર અંતિમ દિવસો સુધી ઉમેદવાર ન જાહેર કરી શકે છે. કદાચ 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 ઉમેદવારને ખબર હશે, કદાચ તેના નજીકના લોકોને ખબર હશે કે ગુલાબસિંહ રાજપૂત કન્ફર્મ જેવું અત્યારે છે, પરંતુ ગેનીબેન ઠાકોર પોતે જ ચૂંટણી લડી રહ્યા હોય એ મુજબ આ ચૂંટણી લડવા ઈચ્છે છે. ગેનીબેન ઠાકોરની આ સ્ટ્રેટર્જી હોઈ શકે હોઈ શકે છે કે ગેનીબેન ઠાકોર પોતે જ પ્રચાર કરશે, ઉમેદવાર કોઈ પણ હોય ગેનીબેન ઠાકોર પ્રચાર કરશે, ગેનીબેન ઠાકોર પોતાની વાતો લઈને જશે, ગેનીબેન ઠાકોર પોતાના ભૂતકાળના કામો લઈને જશે, પડતર કામોને લઈને વાત કરશે. એટલે કે ઉમેદવાર કોઈ પણ સમાજનો આવે ને આ પહેલા પણ ઠાકોર સમાજના કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે આપણા પર અન્ય સમાજનું ઋણ છે, હવે તે ચૂકવવાનું છે. ત્યારે પણ આપણે વાત કરી હતી કે ગેનીબેન ઠાકોર આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઠાકોર ઉમેદવાર નહીં ઉતારે, તેની જગ્યાએ અન્ય સમાજના ઉમેદવારને તક આપવામાં આવશે. ગેનીબેન ઠાકોર પોતે જ ચૂંટણી લડી રહ્યા હોય એ મૂળમાં સતત ગાયનો મુદ્દો ઉછાળી રહ્યા છે. તે ઘણી જગ્યાએ જતા હોય છે, સત્કાર સમારોહમાં બોલતા હોય છે, પરંતુ જે ગાયનો મુદ્દા તે ઉપાડી રહ્યા છે, રાષ્ટ્રમાતાનું બિરુદ આપવા માટે વાત કરી રહ્યા છે, તે સીધી લોકોને સ્પર્શતી વાત છે. અને જો આ વાત કામ કરે છે તો ઉમેદવાર કોઈ પણ હોય ફરક નહીં પડે. ગેનીબેન ઠાકોર પોતે જ પોતાના પ્રચારથી આ ચૂંટણી જીતાડીને લાવી શકે છે. અત્યારના સમાચાર એ છે, અત્યારના વાવડ એ છે કે ગેનીબેન ઠાકોરે પ્રચાર પડઘમ શરૂ કરી દીધા છે. છેલ્લા લાંબા સમયથી તે બોલી રહ્યા છે અને આ વખતે તેઓ જાગીરદાર સમાજના સત્કાર સમારોહમાં પહોંચ્યા હતા, ત્યાં પણ તેમણે બનાસ બેંક પર પ્રહાર કર્યા હતા. એ પણ કહ્યું હતું કે એવા ઉમેદવારને મૂકજો કે જે તમારું કામ કરે, તમે મત આપ્યા છે તો ભ્રષ્ટાચાર નહીં થાય. આ બાબતે પણ તેમણે વાત કરી હતી. પરંતુ જ્યારે ક્ષત્રિય સમાજને સાચવવાની વાત આવી ત્યારે તેમણે કહ્યું કે તમારે અમને સાચવવાના છે, એટલે કે વાતને ફેરવી દીધી હતી. હાલ ગેનીબેન ઠાકોરનું આ નિવેદન ચર્ચાઈ રહ્યું છે. મૂળ વાત એ છે કે ગુલાબસિંહ રાજપૂત આજની તારીખે પણ સૌથી આગળના ઉમેદવાર માનવામાં આવે છે. આ અમે નથી કહેતા, પરંતુ ત્યાંના લોકો કહે છે. કેપી ગઢવી ખૂબ જ સિનિયર સિનિયર વ્યક્તિ છે. કેપી ગઢવી વર્ષોથી ગેનીબેન ઠાકોરને મદદ કરતા રહ્યા છે. પછી બે હજાર બાવીસની ચૂંટણી હોય, બે હજાર સત્તરની ચૂંટણી હોય કે પહેલાની હોય, તે પણ એક મજબૂત દાવેદાર છે. ઠાકરસિંહ રબારી પણ મજબૂત દાવેદાર છે. પરંતુ અત્યારના જે ચર્ચા થઈ રહી છે કેપી ગઢવી અને ગુલાબસિંહ રાજપૂતની, જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, કોને ટિકિટ મળે છે. પરંતુ અત્યારે ગેનીબેન ઠાકોર કોઈ પણ જાતના પત્તા ખોલવાના મૂડમાં થઈ. ગેનીબેન ઠાકોર સીધી રીતે પોતાને રજૂ કરી રહ્યા છે અને અંતિમ દિવસોમાં ઉમેદવાર જાહેર થઈ શકે છે અને તે દિવસોમાં પણ ગેનીબેન ઠાકોરનો પ્રચાર ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો પડકાર હશે. જો તેનું ઓસડ કોઈ ભારતીય જનતા પાર્ટી શોધીને લઈને આવે છે તો પછી મેળ પડશે. ભારતીય જનતા પાર્ટી વાવમાં મજબૂત છે. લોકસભા બે હજાર ચોવીસની પેટા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં વાવથી જે મત સામે આવ્યા તેમાં પણ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ કરતા લીડમાં આવી. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા, પરંતુ વાવમાં લીડ નથી મળી. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ સ્વરૂપજી ઠાકોર પંચ્યાસી હજારથી પણ વધુ મત લઈને આવ્યા. એ પ્રકારની સ્થિતિમાં કે અમીરામભાઈ આશલ અપક્ષ ઉભા રહ્યા હોય અને મત તોડ્યા હોય, એટલે કે ભારતીય જનતા પાર્ટી પણ નબળી નથી. આ જોતા ગેનીબેન ઠાકોર મજબૂત ઉમેદવાર પણ ઉતારશે અને પોતે પણ ઉમેદવાર હોય એ મુજબ પ્રચાર કરશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આવનાર સમયમાં ખબર પડશે. અત્યારના આ સ્ટ્રેટર્જી દેખાઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આપનું શું કહેવું છે? ગુલાબસિંહ રાજપૂત શું નક્કી છે? ગુલાબસિંહ રાજપૂત શું વાવ વિધાનસભામાં ચાલે કે નહીં? ગુલાબસિંહ રાજપૂતની જગ્યાએ અન્ય કોઈ કોણ હોઈ શકે છે? શું સ્થાનિક ઉમેદવાર મહત્વનો છે કે પછી કોંગ્રેસના હોવો જોઈએ, લોકોના કામ કરે તેવો તેવો હોવો જોઈએ? અને સૌથી મહત્વની વાત એ છે કે લોકો સાથે રહેનાર વ્યક્તિ હોવો જોઈએ. પછી તેવું ના થાય કે કોઈ પણ મોટું નામ હોય પરંતુ ટિકિટ મળી ગયા બાદ, ચૂંટણી જીતી ગયા બાદ તમે કોણ અને હું કોણ કહે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. સારો સારો વ્યક્તિ, મારો નહીં પરંતુ સારો વ્યક્તિ, જે આપણે કહાવત છે, તેવો વ્યક્તિ કોણ અને વાવ વિધાનસભાને સારી રીતે જાણનાર કોણ, કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.